મિત્રો, દાળ ઢોકળી બનાવીએ છે આજે હો પાછો. આ રોટલી બનાવીને આ કાપે છે. આ પેલી દાળ વઘારી દીધી છે, એ મેં નાખે છે કાપી કાપીને. જો, દિલીપ કાપે છે રોટલી અને આવી રોટલી બનાવી મમ્મી. એમ કરીને એનો દાળ ઢોકળી બનાવે છે અને ખીચડી હો બનાવી. દુલ્હાને ખીચડી ખાવી છે, દાળ ઢોકળી નહીં ખાતો કે, એટલે પાછી ખીચડી બનાવી તપેલું. હવે અને પાછું સોજી હો બનાવવા કરીએ છે એમ કહે છે. આની મમ્મી કહે છે, અક્ષા કહે છે કે સોજી બનાવી આલું કેમ કહે છે. તો કે તારે જે બનાવે તે બનાવે, મારે ખાવાનું જ છે ને, તું જે બનાવે તે. એટલે સોજી હો બનાવવા કરીએ છે, જે બનાવે તે આપણે આવું છે ને, એવું છે. આજે કપાસ નીંદરો નીંદી પાડા કપાસ પણ હું લગાતાર લીધી આજે. બારનો ગયેલો, 7 વાગ્યાનો પર ગયેલો. 6 વાગે અમે ચા પીને 6:30 દૂધ ભરી આવો. મેં આજે મેં જો પૂરો હું ગયેલો 7 વાગે ખેતરમાં નાખી ગયેલો. પેલું રોધી રાખેલું. આજે એની ટુસર રોણી ગઈને સારું નહીં લાગતું એમ કહીને આપણે કે સારું તા તું ઘેર જ રે. એટલે એને દાળ મિલી લીધી, એટલે દાળ ચડવીને ભાત બનાવીને દાળ ભાત બનાવી રાખેલું એને. પછી અમે આવીને ખાઈ લીધું. અને બપોરે વહરાત આવ્યો એટલે ઓહો હો હો, આવેલો વરસાદ છે ને લગભગ 10 જ મિનિટ પડ્યો છે, 5-10 જ મિનિટ, પણ જરા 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 જોવાનું નહીં, ખતરનાક પડેલો. જરા બાગડા ઢોરી નાખ્યા પછી નાખી ગયું. પછી કલાક પાછું ઝાપટું આવે, બે વખત ઝાપટું આવેલો આજે, એવો વરસાદ પડેલો. આ વરસાદની સિઝન આવી ગઈ એટલે પડશે આવી ગયો, પણ અમે એટલું બધું નહીં, એટલે ઓછું પડેલો, એટલે નીંદી કાઢ્યા કપા. હવે સવારે લાકડું મારવાનું છે, સવારે લાકડું મારીને કમ્પ્લીટ કાર્ય ચડાવી દઈશું. ઓછું થઈ ગયું, આખું ખેતર કમ્પ્લીટ થઈ ગયું છે. 3 દાડા લાગ્યા નીંદતે, પણ અસલ થઈ ગયું. 4 દાડા તલી કાપતે લાગેલા, 3 દાડા કપાસ નીંદતે લાગ્યા. હવે આ એવું ખેતર પ્લાવ માર્યો છે, એમાં હવાર ટ્રેક્ટરવાળો કીધું છે, પણ હવે ટ્રેક્ટર કેવું છે તે જોવા કરીએ છે. અસલ મોટા મોટા ઢેફા પડેલા છે, ચોરાઈ જતા હોય, ઢેફા ભાગી જતા હોય, તમારે શું નહીં તાર રહેવા દઈશું, વગરવા દઈશું એમ કરીએ છીએ. જોઈએ હા સવારે ટ્રેક્ટરવાળો આવે છે કદાચ. હવે અમે દાળ ઢોકળી બનાવીને ખાઈ લઈએ. ખીચડી, દાળ ઢોકળી ને શેરો એટલું બનાવવા કરીએ છીએ. અને હવે દુલામને નિહારે હવે સોમવારથી નિહારો ખોલવાની છે, હવે અઠવાડિયું રહ્યું છે. પછી દુલામને નિહાર નાખી જશે રોજ. પછી હવે બે જણો ઘેર એવું થવાનું છે. તો ચાલો મિત્રો, આ ઢોકળી કાપી જ નાખે છે દિલું. દેવતા હરગાવો લે, હરગે ઉકરે વેલું.
બસ આ થવા આવી છે, આવી એક રોટલી છે, એક રોટલી કાપી નાખી દઈએ એટલે જો મસ્ત બની ગયું છે આ. તો સોજીનો શીરો બનાવીએ છીએ. હા, આ પોણી ગરમ કર્યું છે, શીરો બનાવીએ છીએ. દક્ષા કે શીરો બનાવું કે એમ તો બનાવીએ, ખાઈ લઈએ એમ કરીને શીરો બનાવીએ, પછી ખાઈ લઈએ. ભાત બનાવ્યું છે, ખીચડી, દાળ ઢોકળી અને શીરો, ત્રણ જાતનું બનાવ્યું છે અમે આજે. આજે હવે દાળ ભાત બનાવેલું તે જ ખાધેલું. દુલો ઘેર એટલે દુલા જોવાનું નહીં. આવા બનાવી એટલે ખાઈ લઈએ. તો ચાલો મિત્રો, જમવા ચાલો. દાળ ઢોકળી બનાવી, આ શીરો બનાવ્યો છે અને આ તપેલી મેં ખીચડી છે, એટલું બનાવ્યું છે. દાળ ઢોકળી, ખીચડી ને શીરો બનાવ્યો સૂજીનો. હવે ખાઈ લઈએ. દુલો તો એમ તેમ કરી ખાઈ લીધું, એ પેલું ચડતે જ ખાઈ લઈ. હવે કે શીરો નહીં ખાતો મેં કે આવતે સવારે ખાશે કે એને એવું કમી. હવે ખાઈ લઈએ. દીરું બધો માયમાં ખાઈ લીધું. હવે અમે ખાઈને પછી હુવા કરીએ છીએ. આજે આખો દાડો કોમ કર્યું છે કાકુ, હે આ બેડો હોય દુખે, આ બધું ઊંઘડે ને ઊંઘડે નીંદ એમ ઊભા થવાનું, ઊંઘડું ભરવાનું, બેહવાનું, ઉઠક બેઠક જ કરવાની આખો દાડો. વળી 1 મિનિટ બેહવાનું, 1 મિનિટ ઊભું થવાનું, ઊંઘડું ભરવાનું, એમ તેમ નીંદવાનું. એટલે નીંદવાનું કામ એવું જ હોય જબ્બર, આપણું આખી રાત કેળો દુખે, પછી ઉઠાવવું હોય એમ થાય કામ કરવાનું. એટલે ખેતીનું કામ એટલે જબરજસ્ત કામ. આવા નીંદી કાઢ્યું છે. હવે આ ખેતરને રાગે પાડવાનું છે, કપાસ મેલવાના છે અને પછી કરીએ છીએ. પછી વાંધો નહીં, હવે કાલે લાકડું વાગી જશે એટલે જોરદાર થઈ જશે. તો ચાલો મિત્રો, હવે અમે સવારે ચાવા મૂકીને ગુડ મોર્નિંગ કરશું તમને. હવે અમે ખાઈને સુઈ જઈએ, મેચ જોવા કરીએ છીએ. મેચ ચાલે છે, વિકેટો પડતી જાય છે ને રન બનતા જાય છે એવું છે. તો ચાલો મિત્રો, જમવું હોય તો ચાલો.
The next day.
Good morning મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા. ચા પીને હવે ખેતર જ જવા કરીએ છીએ. પેલો લાકડાવાળો આવી ગયો છે એટલે લાકડું વગાવી દઈએ. લાકડું આજે આખો દાડો ફેરો છે તો પૂરું થશે. લાકડું મારવાનું છે. હવે અમે ખેતર જ નાહી જઈએ. એમ તેમ એમ તેમ બધું કર્યા કરવાનું. અહીં હાડી મેં ટ્રેક્ટર મારવાનું છે આ ખેતરમાં, તે ટ્રેક્ટર વાળો આવશે એટલે પેલા પાસે કોદારું ખરપડું લઈને ફેરા કરીશું. ઉપર પેલા ચાયડીમાં હજુ દરું વાવવાનું છે, તે હજુ પાટિયું કરવાનું છે, તે કરી દઈશું. ડોગેનું દરું વાવવાનું છે, ડોગેનું બિયારણ લેવા જવા કરીએ છીએ. પણ હવે જોઈએ, આજે કાલે જઈશું. હવે આજે નહીં જવાનું, કાલે જઈશું. એટલે આજે લાકડું વાગી જાય એટલે કમ્પ્લીટ થઈ જાય, એટલે એ ખેતરનું પછી ટેન્શન પૂરું. પછી આ ભાઈ ચાલો તો મિત્રો, ચા પીવા ચાલો. હવે અમે ચા પી લઈએ, પછી ખેતર બની જઈએ. પછી નાસ્તો બાસ્તો બનાવીએ છીએ. ધીરું ઉઠે, ધીરુને કીધીએ છીએ એટલે એ બની બનાવી રાખશે નાસ્તો.
મિત્રો, કપાસ નીંદી કાઢ્યા, જો કમ્પ્લીટ નીંદાઈ ગયું છે. હવે એકદમ ચોખ્ખું ખેતર થઈ ગયું છે. હા, જો આવા ચા થઈ ગયા છે હવે. એટલે કાલે હવે દંતાળી ખપ્પું મારશું, પાંચ દોતાવાળું ખપ્પું મારશું, પછી કરો મારશું એટલે પારી ચડી જશે. આ કપાસ છે એટલે એને પારી ચડી જશે એટલે કમ્પ્લીટ થઈ જશે, એકદમ વારો હટ ખેતર થઈ જશે. કાલે હવે આપણું મારી દઈએ. જો એટલું મસ્ત નીંદાઈ ગયું, કપા બી એવા થઈ ગયા છે. આ લાકડું વાગશે એટલે ચોખ્ખી. હવે ઘરવાળા ખેતરને પ્લાવ મરાવ્યો છે, મરાવેલો. હવે એને મેં વહરા તરીક વધારે પડ્યો હોય વરસાદ તો કલટી વાગતી. એમે કલટીવાળાને કીધું છે કલટી મારી દો, ઢેફા ઉપર ઉપરનો વગેરે હોય તો વળી એને હવે પછી કપા ઉગાડવાનું ચાલુ કરી દેવા કરીએ છે. જો ઉગી ગયા, મસ્ત થઈ ગયા છે. મિત્રો, કપાસમાં લાકડું મારીએ છીએ. હવે આ ઓર મારીએ છીએ, પછી ઓર એક બીજું વચ્ચે હો મારશું, પછી કરો મારશું એટલે કમ્પ્લીટ થઈ જશે. આ જુઓ મસ્ત થાય છે. જો પારી વળી જાય. ઓરો મારીને પછી કરો મારવાનો છે. ડબલ કરો મારશે એટલે આ ઘાસ દેખાય છે મેં તેવું કશું નહીં, બધું દટાઈ જશે પાર, જોરદાર થઈ જશે. ખેતર નીંદી કાઢ્યું છે હવે અને લાકડું બી વાગી જશે. હવે કંઈક કંઈક અંદર વચ્ચે ગારા છે, એમે તુવેરો ચૂંદેવા કરીએ છીએ. જે ગારા દેખાય છે કંઈક કંઈક જ ગારા છે. એક ચાહમાં એક બે ગારો વચ્ચે કંઈક કપાસ મરી ગયો હોય એવું આ ગારો પડ્યો છે. એટલે અહીંયા તુવેરનું અહીં તુવેર ચૂંદેશું. એક આ ગારો પડ્યો છે, અહીં તુવેર આવશે, તુવેરો રોપી વરશું, ચાલ્યા કરશે.
આ ચોરાનું બિયારણ છે, આ તુવેરો છે, આ ચોરીઓ છે. આ નાની ચોરીઓ લાગે છે, આ ચોરા બધા મોટા છે. આ જો આ બધું મિક્સ છે,
બધું જે ગારા પડેલા છે કપાસના તે તે બધે રોપી વરા કરીએ છીએ. જે ગારા પડ્યા છે તે એક એક તુવેરનું બીયું, એક ચોરીનું બીયું, એમ તેમ બધે નાખી વળીએ એટલે જે ઉગે તે શાકભાજી ચાલુ થઈ જાય. પછી પેલે આપણે ત્રણ ચાહ કરેલા છે, એમાં બધું ઉગી ગયેલું છે. ભીંડા, ચોરીઓ, પછી વાલેરો, તુવેરો, બધું ઉગી ગયેલું છે એ.